6:30 વાગે આ ઘટના ગઈકાલે 6:30 વાગે બની હતી. અને એક બેન કહેતા હતા કે એ કૂતરો લઈને અહીંયા લઘુશંકા માટે લઈને આવ્યો હતો અને પછી એને કહેવામાં આવ્યું કે ભાઈ પેલી બાજુ લઈ જા, પણ ના ગયો તો મેં બી એને કહ્યું કે ભાઈ તું પેલી બાજુ લઈ જા, અહીંયા ગંદકી શા માટે કરે છે? તો પછી આવીને સીધો લાકડી લઈને ફરી વળ્યો. હવે 4-5 લાકડી મને મારી દીધી એને.
બરાબર. નજીકમાં જ રહી છે ભાઈ?
આ અહીંયા સોસાયટીમાં જ રહી છે, બંગલા નંબર 61.
મારવાની સિવાય કોઈ બીજા અપશબ્દો બોલ્યા છે?
બારે ઘણા બોલ્યા, એ તો ઘણી બોલ્યા, કેટલી જાત જાતની ગાળો બોલતો હતો અને બધું બોલતો હતો.
લોકો ગાળો બોલતા હતા જેમ તેમ અસભ્ય રીતે, અને આપણે મેં શાંતિથી કીધું કે ભાઈ આ રીતે ના કરાઈશ. પહેલાં તો મેં કીધું ના કરાઈશ, તો કે આ તો રસ્તો છે, રખડતા કૂતરા કરે, બધા કરે. મેં કીધું ભાઈ રસ્તો છે, ચાલ તું સાઈડમાં કરાય કાં તો તારી લાઈનની બહાર જઈને કરાય. તું આ રીતે જાહેરમાં આ લોકો બેઠા હોય સામે, આ છોકરાઓ ત્યાંથી રમે છે, કેટલું ખરાબ લાગે. મેં એને ખાલી એટલું કીધું તો પછી એ દાદાગીરીથી વાત કરવા લાગ્યો. મેં એને થોડું જોરથી કીધું પણ એ દાદાગીરીથી ખરાબ રીતે બોલવા લાગ્યો. પછી મને થયું મારું નહીં ચાલે, હું આ અંકલને અહીંયા રહે છે એમને બોલાવવા ગઈ, ત્યાં સુધી તો એ આવીને દાદાને મારવા લાગ્યો. પોલીસને તો હા એમના ઘરવાળાઓએ કરી છે.
હા, અગાઉ આવો કોઈ કિસ્સો બન્યો છે?
અગાઉ તો મને નહીં ખબર બન્યો હોય તો.
ધરણીધર સોસાયટી જે કૃષ્ણનગર વિસ્તારમાં આવેલ છે તેના કોમન પ્લેટમાં આપણા જે ફરિયાદી છે હીરાલાલ પરમાર, એ તેમના અન્ય સિનિયર સિટીઝનો સાથે બેઠા હતા. ત્યારે તેમની જ સોસાયટીમાં રહેતો એક છોકરો છે સની પરશુરામભાઈ, 23 વર્ષનો છોકરો છે, એ ત્યાં કોમન પ્લોટમાં તેનો કૂતરો લઈને આવે અને આ જે સિનિયર સિટીઝન છે હીરાલાલ પરમાર, તેમણે કૂતરાને ત્યાં બેસવાની ના કહેતા સની સાથે જીવાજોડી થઈ અને ત્યારે સનીએ તેમને જાતિ વિષયક શબ્દો બોલેલ છે અને ત્યારબાદ સની, તેમના પિતાજી અને તેનો ભાઈ શશિકાંત એ ત્રણેય પાછળથી આવે છે અને પરશુરામભાઈ છે જે સનીના પિતા છે તેમણે આ હીરાભાઈ પરમારને લાકડીથી ફટકા માર્યા છે અને પછી ત્યારબાદ આ બંને ભાઈ શશી અને સની બંને ભેગા થઈને આ હીરાલાલ પરમારને ગરદાપાટુનો માર મારેલ છે અને તેની આ હીરાલાલ પરમારે ફરિયાદ કરેલ છે. આ ફરિયાદમાં હાલ જે વિડીયો રેકોર્ડિંગ થયું છે એ વિડીયો રેકોર્ડિંગને હાલ તપાસ માટે કબજે લેવામાં આવ્યું છે અને એ વિડીયો રેકોર્ડિંગ એફએસએલમાં મોકલવાની કામગીરી ચાલુ છે અને જે તે જગ્યાએ બનાવ બન્યો છે તેનું પંચનામું, ગુના પંચનામું કરવામાં આવેલ છે અને આ ત્રણેય આરોપીઓ છે તેની શોધખોળ હાલ ચાલુ છે.